મિત્રો પ્રણામ. બાવીસ વર્ષની એક યુવતી પૂછે છે કે ચહેરા પરના કાળા ધબ્બા, કાળા ડાઘ, ખીલના જૂના ડાઘા, ગ્લો ઓછો થઈ ગયો છે, આંખો નીચે ડાર્ક સર્કલ છે, તો ચહેરાને કાંતિવાન બનાવવા માટે, ચહેરાને ગ્લોફુલ બનાવવા માટે કોઈ પ્રયોગ બતાવો ને. તો મિત્રો, આ પ્રયોગ લગભગ બધા માટે છે અને કોઈ પણ ઉંમરના લોકો કરી શકે છે. શરીરમાં ક્યાંય પણ આ રીતના ધબ્બા પડ્યા હોય, કાળા ધબ્બા પડ્યા હોય તો આ પ્રયોગ કરી શકાય છે. કેટલીક વાર ખીલના લીધે તો થાય જ છે, પરંતુ લીવર કમજોર પડવાના લીધે પણ પોષક તત્વો જે તે એરિયામાં ન પહોંચે, ઓછા બને ત્યારે પણ તકલીફ થાય છે. એટલે જરૂર પૂરતી લીવરને લગતું કોઈ ટોનિક તમે લઈ લેજો આવા કિસ્સામાં ડૉક્ટરને પૂછ્યા પછી. પરંતુ એક ઘરગથ્થુ પ્રયોગ બતાવું છું જે કોમન છે અને બધાને ચાલે એવો છે. મિત્રો, જનરલી ચણાની દાળના લોટમાં એટલે કે બેસનમાં મોટા ભાગે જો મિક્સ થતું હોય તો વટાણાનું બેસન મિક્સ થાય છે, એટલે કે વટાણાનું લોટ રીતસરનું મિક્સ કરીને જ લોકો વેચે છે. તો મિત્રો, વટાણાની અંદર આમ તો જાદુઈ તત્વો ભરેલા છે. તો મિત્રો, તમે શું કરવાનું છે કે થોડા ઘણા વટાણા લઈને એને મિક્સરમાં ફેરવીને દળી નાખો, અથવા તો બજારમાં જો લોટ તૈયાર મળતો હોય તો પાંચ દસ રૂપિયાનો લોટ લઈ લેજો. ઘેરે બનાવેલું લોટ વધારે સારું, ભરોસાવાળું હોય છે. સૂકા વટાણા બજારમાં લઈને થોડા ખાંડી નાખજો અને પછી મિક્સરમાં ફેરવી દેજો. એક ચમચી જેટલું વટાણાનું લોટ લઈ લેવાનું છે, પછી એકાદ ચમચી જેટલું ગુલાબજળ લઈ લેવાનું છે. ગુલાબજળ થોડું જુદું રાખજો, ગુલાબજળ ના હોય તો પાણીનો પણ ઉપયોગ થાય. અને અડધા જેટલા લીંબુને પહેલાં તો એ લોટમાં નીચોવી દો, અને જો એનો બેઝ બનવા માટે થોડું પાણી ખૂટતું હોય તો પાણી અથવા ગુલાબજળ નાખો. ભજીયાના ખીરા જેવું બનાવીને એને પહેલાં તો ડાર્ક સર્કલની જગ્યાએ લગાવો, પછી જ્યાં જ્યાં કાળા ડબ્બા પડ્યા હોય એના ઉપર લગાવો, ચહેરા પર લગાવો, અગલ બગલમાં લગાવો. તમને જે વિસ્તારની ત્વચા સૌંદર્યશીલ બનાવવાની હોય, ગ્લોફુલ બનાવવાની હોય, ચમકદાર બનાવવાની હોય એ એરિયામાં એક કલાક સુધી રાખી મૂકજો અને પછી સાદા પાણીથી ત્વચાને ધોઈ નાખજો. તો મિત્રો, આના ભરપૂર ફાયદા જોવા મળશે. મીનવાઇલ સવારે તમારે ફ્રૂટ ખાવાના રાખવાના, જમતી વખતે તમારે ખાસ કરીને સલાડનો ઉપયોગ વધારે કરવો જોઈએ. તો મિત્રો, આ સિમ્પલ પ્રયોગથી આપણી ત્વચા ગ્લોફુલ થઈ શકે છે. કુદરતના જ કન્ટેન્ટના આધારે હું કહું છું. ભગવાને બનાવેલી તમામ ચીજોનો ઉપયોગ કરવાથી એમાં રહેલી તમામ શક્તિઓ આપણને મદદરૂપ થાય છે, સિવાય કે કોઈ કંપનીએ બનાવેલા કેમિકલનો ઉપયોગ કરવાથી. તો મિત્રો, બે ચાર દિવસ વધારે ઉપયોગ કરવો પડશે. કેમિકલો કદાચ ફટાફટ આપણને મદદરૂપ થતા હોય કદાચ.
તો મિત્રો, તમે આ કુદરતી પ્રયોગો પર ભરોસો રાખો અને નિશ્ચિત રૂપથી આ પ્રયોગ કરો તો તમને બધી જ રીતના ફાયદા થતા જોવા મળશે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.